મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો આગીયોલ હું વૃદ્ધાશ્રમમાં આવેલો છું, જે આપણે ગુજરાતી ભાષામાં ગરડાઘર કહેતા હોય તો, અને એનું ઓફિશિયલ નામ છે દિવ્ય જીવન ચેરીટેબલ ટ્રસ્ટ. અને આ વૃદ્ધો પણ તમે જોઈ શકો છો અને કાંતિ દાદા પરેશભાઈ બતાવી રહ્યા છે, જે જન્મથી એમને દેખાતું નથી મિત્રો, એ પણ તમારી જોડે છે. અને મિત્રો, તો આવા ગરડાઘરની અંદર તમે સો રૂપિયાથી લઈને દસ હજારની પણ હેલ્પ કરશો તો એમનું જીવન ચાલશે. અને આપ અમારી આ મગનભાઈને પણ તમે જોઈ શકો છો, જે અત્યારે આ સેવા કરી રહ્યા છે. દિવ્ય જીવન ચેરિટેબલ ટ્રસ્ટના નામથી તમારે જો સેવા આપો તો એનું પાવતી પણ આવી જશે. અને હું અંદર નંબર પણ એમનો મોબાઈલ નંબર મૂકીશ. અને મોબાઈલ નંબર મૂકવાનો કારણ એવું છે કે ફોનપે પણ તમે કરી શકો છો, ગૂગલ પે પણ કરી શકો છો, એટલા માટે.
સંસ્થાનો ક્યુઆર કોડ જ આવશે સંસ્થાનો.
અને સંસ્થાનો જ આવશે ડાયરેક્ટ ક્યુઆર કોડ મિત્રો, એ પણ તમને જણાવી દઉં. મોબાઈલ નંબરથી આજકાલ પેમેન્ટ થતું હોય છે અને વડીલોને પણ તમે જોઈ શકો છો. અને અને બીજું મારે કહેવાનો મતલબ એવો છે મિત્રો કે આ નિરાધાર આ કાંતિ દાદાને પણ તમે જોઈ શકો છો, જે જન્મથી દેખતા નથી. અને આ બાજુ આવો, આ બાને પણ તમે જોઈ શકો છો, જે અત્યારે પથારીવશ છે, એમની પણ અત્યારે સેવા થઈ રહી છે મિત્રો. તો તમે પણ, મારો આશય એવો છે કે આમને પણ હેલ્પ કરો. ઘણા મિત્રોએ વીડિયો બનાવ્યા છે, પણ આ તમે જાતે જોઈ શકો છો કે નિરાધાર કે જેમનું કોઈ નથી મિત્રો. બહાર પણ બતાવો, આ રીતના વડીલોને તમે જોઈ શકો છો. અમારા દાદાને પણ જોઈ શકો છો, પોરબંદરથી છે નેનચંદ દાદા, ઇંગ્લિશ પાવરફુલ છે એ પણ. દાદા, ઇંગ્લિશમાં શું કહેવા માંગશો તમે? આ વીડિયો હું બનાવો તો? હા, ઇંગ્લિશમાં તમે કહી શકો છો, કંઈ વાંધો નહીં.
પરિચય આપો ઇંગ્લિશમાં.
ગુડ નાઇટ, સારું કામ કરે, ગુડ.
સારું, હા, બસ તો બરાબર છે. અને મગનભાઈને પણ તમે જોઈ શકો છો.
પેલા રેવા કરતા
એ તો જોઈ શકીએ,
તો
મજૂરી કામના છે.
પણ જે સંસ્થાને સંસ્થાને કોઈક વાર જરૂર પડે કંઈ મદદ કરતા રહેવાનું.
અને આ બાજુ પણ આ તમે જોઈ શકો. હા, અમે અત્યારે આ ગાંઠિયા લઈને આવ્યા છે નાસ્તામાં. વડીલોને પોચી આઈટમ ખાવાની હોય મિત્રો, તો તમે જોઈ શકો, કેમેરામેન બતાવી શકે છે. અને આ રીતના રૂમ છે.
આપી દેવું.
આ રીતના રૂમ પણ બધા દસ હજાર વાળું છે મિત્રો. તમારી હેલ્પ વગર નહીં ચાલે, એ પણ હું તમને જણાવી દઉં.
આ સંસ્થામાં મદદ
કરોડો રૂપિયા તમે કમાતા હશો, પણ આવા નિરાધાર વડીલોને તમે આશરો આપશો તો તમારું પણ ભગવાન સામે જોશે અને ધંધામાં પ્રગતિ કરશે.
આ લીલાબા બે શબ્દ કહેશે.
હા, અને આ બાને પણ તમે જોઈ શકો છો. અને બીજું કહેવાનો મિત્રો આશય એવો છે કે અહીંયા તમે સેવા કરશો તો દસ ગણું ફળ આપશે.
તમે
કાંતિ દાદા, શું કેવું થાય તમારું?
અમે કે એમ શું કહીએ કે ભગવાન તમને ખૂબ રાખે સરસ રીતે અને આ આવી સેવા કરતા રહો.
હમ
અમને અમને પણ આનંદ થાય, તમને પણ લાગે કે ના ના, સેવા કરવા જેવી છે.
હા, અને આ બાને પણ બતાવો, રૂમની અંદર દૂરથી બતાવો ભાઈ. આ પણ તમે અત્યારે જોઈ શકો છો. તો આ રીતના નિરાધારના આશરા આપણે જો સુખી માણસો નહીં થઈએ, સામાજિક ખર્ચામાં મિત્રો એક આઈટમ ઓછી બનાવશો, એક જ આઈટમ, તો પણ આમનો વર્ષનો ખર્ચો નીકળી જશે એક આઈટમની અંદર. આપણો જે લગ્નના અંદર ખર્ચા થતા હોય છે, નાના માણસો સો રૂપિયા પણ મદદ કરી શકે છે. તો હું મગનભાઈ લાસ્ટમાં જે બેઠા હાથ અંદર કરો તમે, તો એમનો મોબાઈલ નંબર હું મૂકીશ. ગૂગલ પે, ફોનપે, પેટીએમ જે કરવું હોય તમે કરી શકો છો અને વડીલોના આશીર્વાદ તમે લઈ શકો છો. બર્થડે પાર્ટીની અંદર પણ તમે સેવા આપી શકો છો. હું મારી વાઈફની બર્થડે પાર્ટીની સેવામાં આપવા સેવા આપવા માટે આવેલો છું, એ પણ તમે અત્યારે જોઈ શકો છો. તો તમે પણ આ રીતના આપી શકો છો. તો મિત્રો, તમે પણ વડીલોને જોઈ શકો છો અને આ રીતના સેવા આપી શકો છો. અમારો સ્ટાફ અત્યારે રાજુભાઈને પણ તમે જોઈ શકો છો, જે મંડપનું કાર્ય કરે છે, તો પણ એ સેવા આપતા હોય છે. તો પૈસાવાળા માણસોની તો વાત જ ના કરવાની હોય મિત્રો. આ બિલ્ડિંગનું દસ હજાર ભાડું છે, તો એ પણ તમને જણાવી દઉં. તો અહીંયા હું આ વીડિયો પૂર્ણ કરું છું.
એ ભૈયા.